પારડીમાં ગાંજા પ્રકરણમાં સંડોવાયેલ અન્ય આરોપી સંજાણનો ફિરોઝ અલી રફાઈની ધરપકડ. પોલીસે પારડીમાં ગાંજો સાથે ઝડપાયેલ રિયાઝ શેખ સહિત બંનેને નવસારી સબ જેલમાં મોકલી આપ્યા. પારડીના સર્વોદય સ્ટ્રીટમાં આવેલ મઝદા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના ફ્લેટ નંબર B4માં એક ઇસમ ફ્લેટમાં ગેરકાયદેસર રીતે ગાંજાનો જથ્થો રાખીને છૂટક વેચાણ કરતો હોવાની વલસાડ એસઓજીની ટીમને બાતમી મળી હતી. પોલીસે રેડ કરતા રિયાઝ રફીક શેખ નામનો ઈસમને 307 ગ્રામ વનસ્પતિજન્ય ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે એફએસએલની ટીમની મદદ લેતા ગાંજાનો જથ્થો હોવાનું જણાવ્યું હતું. ઝડપાયેલ આરોપી રિયાઝ શેખની પૂછપરછ કરતા સંજાણ ખાતે રહેતા ફિરોઝ નામના યુવક પાસેથી ગાંજાનો જથ્થો લાવી છૂટક વેચાણ કરતો હોવાની કબૂલાત કરી હતી. આ અંગે પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીએ તપાસ હાથ ધરી હતી, જે દરમિયાન એસઓજીની ટીમે ઉમરગામના સંજાણમાં છાપો મારતા મુંબઈથી ગાંજાનો જથ્થો લાવી હોલસેલમાં વેચાણ કરનાર ફિરોઝ અલી ઉર્ફે ટકલો સલામ અલી રફાઈ, ઉંમર વર્ષ 23ની ધરપકડ કરી હતી અને પૂછપરછ કરતા ફિરોઝ પોતે ગાંજાનો વ્યસની હોવાનું જણાવ્યું હતું. બંને આરોપી રિયાઝ રફીક શેખ અને ફિરોઝ અલી રફાઈને નવસારી સબ જેલમાં મોકલી આપવામાં આવ્યા હતા.